મિત્રો, આપ સૌએ અમારી ચેનલને સપોર્ટ કર્યો એ બદલ તમારો આભાર માનું છું. મિત્રો, આવી જ રીતે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. ફરી એક નવા વિડીયોમાં મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં.
આજે મિત્રો, અમારી ચેનલ ઉપર ત્રણ મારુતિ સુઝુકીની ગાડીની જાહેરાત છે, જેમાં બે મારુતિ સુઝુકી swift ટુકડો અને એક અર્ટિગા ગાડી છે. ટોટલ ત્રણ ગાડીની જાહેરાત છે, જે ગાડી મિત્રો મારુતિ સુઝુકીની ટોપ 10માં રહી ગયેલી ગાડીની જાહેરાતો છે. તો આવો જોઈએ ત્રણેય ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની અર્ટિગા ગાડી, આ અર્ટિગા ગાડી વેચવાની છે. ertiga zdi મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે અને આ અર્ટિગા ગાડી મિત્રો GJ 4નું પાર્સિંગ છે. આ અર્ટિગા ગાડી મિત્રો ડીઝલ ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર કે second owner ertiga ગાડી છે મિત્રો. ગાડીના ચારે ચાર ટાયર નવા છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર નવા છે અને ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે.
અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે.
મિત્રો, અર્ટિગા ગાડીની કિંમતની વાત કરીએ તો 4,30,000 રૂપિયામાં અર્ટિગા ગાડી વેચવાની છે. હા મિત્રો, 2014નું મોડલ અને 4,30,000માં અર્ટિગા ગાડી વેચવાની છે. આ અર્ટિગા ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમારે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે માલિક પાસેથી મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની swift ટુકડો ગાડી. આ swift ટુકડો ગાડી મિત્રો વેચવાની છે. GJ 13નો મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2019નું મોડલ છે અને આ ગાડી મિત્રો એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર જ ગાડી છે. ગાડીના ઓનર એક છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીનું એન્જિન મિત્રો પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર નવા છે, ચારે ચાર ટાયર મિત્રો નવા છે, ગાડીના સીટ કવર નવા છે. ગાડીની મિત્રો ફક્ત 84,000 કિલોમીટર ગાડી ફરેલી છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં અત્યારે મિત્રો હાલ કોઈ પણ જાતનો ખર્ચો નથી. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને આખી ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. એમ તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ swift ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 4,90,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને સુરેન્દ્રનગરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે માલિક પાસેથી મંગાવી શકો છો. ગાડી નંબર 3, મારુતિ સુઝુકીની swift VXI. આ swift ગાડી મિત્રો વેચવાની છે.
GJ 13નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2020નો 10મો મહિનો એટલે 2020-21નું મોડલ છે. અને આ swift ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત 2 ઓનર એટલે કે સેકન્ડ ઓનર જ swift ગાડી છે. મિત્રો, આ ગાડીમાં આગળના ટાયર નવા છે અને પાછળના ટાયર 50% ટાયર છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર નવા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક્ટ પહેલાંમાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને મળી શકે. મિત્રો, આ swift ગાડીની કિંમતની વાત કરીએ તો 5,50,000 રૂપિયામાં આ swift ગાડી વેચવાની છે. આ swift ગાડી મિત્રો તમને પાળિયાદ બોટાદમાં જોવા મળી જાય. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.